ભુજમાં મહિલા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રકૃતિ નવજીવન ટ્રસ્ટ તરફથી ગૌમાતાની સેવા કરી ઉજવણી કરી. આઠ માર્ચના ગાયો માટેના ખાલી અવાડા ભરાવી, અગાઉ વાવેલા વૃક્ષોને પાણી પીવડાવી, ગાયોને ચારો નાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રકૃતિ નવ નવજીવન ટ્રસ્ટના પ્રમુખ વિપુલ પંડ્યા, ઉપપ્રમુખ મીનાબેન ગરાસિયા, ઇન્દિરાબેન ઠક્કર તેમજ દીતિ મહેતા હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી એન કે ગરાસિયાએ સંભાળ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.